અખાડીઓનો સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર હોય છે. તમે જોઈ શકો છો કે અખાડામાં જે શરીર સૌષ્ઠવ લોકો બતાવતા હોય છે તેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય છે અને આવું શરીર સૌષ્ઠવ મેળવવા માટે લાંબા સમય સુધીની સાધના જરૂર છે. લાંબા સમય સુધીની કસરત હોય છે, એના કારણે આવો વી શેપ, આવા સિક્સ પેક ને આવું શરીર સૌષ્ઠવ બનતું હોય છે. કેટલાક બોડી બિલ્ડર જોડાય છે, તેમની સાથે વાત કરીશું. તમારું નામ જણાવો.
મારું નામ ચૌહાણ દર્શન છે.
કેટલા સમયથી એ પ્રયત્ન કરતા હતા બોડી બિલ્ડિંગ માટે જો સફળ થયા?
હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું કોમ્પિટિશન માટેની. એ માટે એ માટેથી આટલું પરફોર્મન્સ સારું રહ્યું છે.
કેટલી મહેનત કરવી પડે rathyatra માટે?
દર બે કલાક મહેનત કરવી પડતી હતી. ડાયટમાં સારું ખાવાનું, હેલ્ધી ખાવાનું વગેરેનું.
અન્ય બોડી બિલ્ડર, નામ તમારું?
મારું નામ ધવલ વાઘેલા છે. હું છેલ્લા સત્તર વર્ષથી રથયાત્રાના અંદર જોડાઉં છું અને અમે વિવિધ પ્રાચીન કળા લઈને આવીએ છીએ રથયાત્રા અંદર, જેથી કે બરછી છે, ભાલા છે, ચક્કરદાવ છે, બોડી બિલ્ડિંગ છે, બોક્સિંગ છે, ઘણા બધા પ્રવૃત્તિઓ અમે ઘણા બધા ઘણા ટાઈમથી કરીએ છીએ.
કેટલો સમય આપવો પડે છે આના પાછળ?
આના અંદર અમારે રોજ બેથી અઢી કલાકનો સમય આપવો પડે છે અને સારું ડાયટ લેવું પડે છે, ત્યાં આવી બોડી મસલ ગ્રોથ થાય છે સર.
કારણ કે બારે માસ કસરત ના કરતો, rathyatra પહેલા કેટલો rathyatra પહેલા કેટલો સમય કરવો પડે?
rathyatra પહેલાં અમારે કમસે કમ ચાર મહિના કન્ટિન્યુઅસ મહેનત કરવી પડે છે, ત્યારે આવી બોડી મેન્ટેન થાય છે સર.
તમે જોયું કે આ બોડી બિલ્ડર છે કે જેમનો ટાર્ગેટ હોય છે કે તેઓ રથયાત્રામાં પોતાના શરીર સૌષ્ઠવને સારી રીતે લોકો સમક્ષ રજૂ કરે, એના માટે તેઓ લાંબા સમયથી એક્સરસાઇઝ કરતા છે. rathyatra પહેલા પણ લગભગ ચાર મહિનાથી તેઓ સતત હાઈ ઇન્ટેન્સ એક્સરસાઇઝ કરીને પોતાનું શરીર સૌષ્ઠવ બનાવે છે અને તેનું પ્રદર્શન અખાડામાં rathyatra દરમિયાન કરે છે. કેમેરા પર્સન દવે સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ahmedabad.
ભગવાન જગન્નાથની rathyatra, રથયાત્રામાં જો અખાડા ન હોય તો લોકોને rathyatra જે છે એ ગમતી ન હોય. ત્યારે જોઈ શકો છો કે ભગવાન જગન્નાથની રથયાત્રાની અંદર અખાડિયા જે છે એના દ્વારા, પહેલવાનો દ્વારા જે છે એ દાવપેચ કરતા કરતા અત્યારે અહીંયાથી રવાના થશે. આ તમામ દ્રશ્ય આપણે જે જોઈ રહ્યા છે એ અત્યારે ભગવાન જગન્નાથની rathyatra જે શરૂ થઈ ગઈ છે તેને લઈને છે અને આખે આખા રથયાત્રાના રૂટ ઉપર જે છે આ પ્રકારે તે પહેલવાનો જે છે પોતાના દાવપેચ અને શક્તિ પ્રદર્શન કરતા કરતા જશે. ત્યારે સીધા વાત કરીશું, શું નામ છે તમારું અને કેટલા વર્ષથી રથયાત્રામાં આવો છો, શું કહેશો આજે?
મારું નામ સુરેશભાઈ છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી રથયાત્રામાં આવું છું. મારી ઉંમર છે અઠ્ઠાવન વર્ષ.
કરતા હોય છે અખાડાઓ રથયાત્રામાં શું કરતા હોય છે ખાસ કરીને?
અમે અલગ અલગ દાવના મસસો બતાવીએ છીએ, બેક, શોલ્ડર, ટ્રાઇસેપ, બાયસેપ, અને પબ્લિકને ખુશ કરીએ છીએ, આનંદ આવે.
કેટલા અખાડા હશે કુલ?
અખાડા ત્રીસ છે.
આખે આખા રૂટ આખે આખા રૂટ ઉપર
રથયાત્રાના જે પરફેક્ટ રૂટ છે એ રૂટ પર અમે ચાલીએ.
આ દ્રશ્યોમાં જોઈ શકો છો, ત્રીસ જેટલા અખાડાઓ જે છે એ આ પ્રકારે દાવપેચ કરતા કરતા અને પોતાના શક્તિ પ્રદર્શન કરતા કરતા અહીંયાથી જશે અને નિજ મંદિર સાંજ સુધી જે છે તે પરત ફરતા હોય છે. અત્યારે આપ જોઈ રહ્યા છીએ કે આ પ્રકારે અખાડાના તમામ અખાડિયર જે છે અત્યારે અહીંયાથી ધીમે ધીમે રથયાત્રા શરૂ થઈ ગઈ છે અને રવાના થઈ રહ્યા છે. ત્યારે આ તમામ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ ભગવાન જગન્નાથની રથયાત્રામાં. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં શણગારેલા ટ્રક અનોખું આકર્ષણ હોય છે. આ એવો જ એક ટ્રક તમે જોઈ શકો છો કે જ્યાં રામાયણની એક વાર્તાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. રામાયણ દરમિયાન જ્યારે ભગવાન રામ લંકા ગયા ત્યારે વાનર સેના દ્વારા સમુદ્રમાં એક પુલ બનાવવામાં આવ્યો હતો. એ પથ્થરનો પુલ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યો છે અને એ પુલ બનાવવામાં ખિસકોલીનું શું યોગદાન હતું એ ખિસકોલી પણ ઉપર મૂકવામાં આવ્યું છે. એટલે કે રામાયણમાં જે પાત્રો હતા અને તેમને જે રામ સેતુ બનાવ્યો હતો તે કઈ રીતે નિર્માણ પામ્યો હતો તેનું આબેહૂબ દ્રશ્ય આ ટ્રકમાં જોવા મળે છે. સાથે જ ભગવાન શિવ છે, જે શિવની જટામાંથી ગંગા આ વહે છે તે પણ અહીંયા આબેહૂબ રીતે દર્શાવે છે. એટલે કહી શકાય કે અનેક પ્રકારના સંદેશ ટ્રક દ્વારા મળતા હોય છે. તો રામ સેતુ કઈ રીતે આકાર પામ્યો હતો તેનો મેસેજ જગન્નાથની રથયાત્રામાં આ ટ્રક થકી જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મુકુંદ દવે સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ. વર્ષ બે હજાર ચોવીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત બીજી વાર ચેમ્પિયન બન્યું તેની ઝલક જગન્નાથજીની રથયાત્રામાં જોવા મળે છે. તમે જોઈ શકો છો કે એક ટ્રક છે, તે ટ્રક ઉપર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની પ્રતિકૃતિ છે. આ એ વર્લ્ડ કપની પ્રતિકૃતિ છે કે જે વર્લ્ડ કપ રોહિત શર્માએ ઉઠાવ્યો હતો. જે પણ કોઈ